અંકલેશ્વરમાં જૈન દશા ઓશવાળ યુવા ફોરમ દ્વારા YPL-2025નું ભવ્ય આયોજન. બોક્સ ક્રિકેટમાં ખેલાડીઓએ જમાવી રંગત. યુવાઓ અને મહિલાઓ માટે વિશેષ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. સમાજના સભ્યોએ ઉત્સાહભેર ભાગ લઈ ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા. અંકલેશ્વર મુકામે શ્રી જૈન દશા ઓસવાળ સહાયક મંડળ સંચાલિત યુવા ફોરમ દ્વારા યુવા પ્રીમિયર લીગ YPL-2025નું અત્યંત ઉત્સાહપૂર્ણ માહોલમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ સમાજના યુવાઓમાં રમતગમત પ્રત્યે રુચિ વધારવી અને પરસ્પર સૌહાર્દ જાળવી રાખવાનો છે. મહિલાઓ અને યુવાઓ માટે ખાસ આયોજન. યુવા ફોરમ દ્વારા આયોજિત આ સ્પર્ધામાં યુવાન છોકરાઓની સાથે મહિલાઓ, લેડીઝ માટે પણ વિશેષ બોક્સ ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું. મેદાન પર ખેલાડીઓએ પોતાની રમતનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી ઉપસ્થિત સૌના દિલ જીતી લીધા હતા. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વરમાં DA Anandpura cultural and sports centre ખાતે વિલેજ ક્રિકેટ ટુર્નામેન્ટનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સમગ્ર ઇવેન્ટનું આયોજન યુવા ફોરમના અંકલેશ્વર વિભાગના પ્રતિનિધિઓ દ્વારા અત્યંત સુંદર રીતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના દરેક સભ્યોએ મોટી સંખ્યામાં હાજર રહીને ખેલાડીઓ અને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. ટુર્નામેન્ટ દરમિયાન ખેલાડીઓમાં જોવા મળેલા જોશ અને ઉત્સાહથી સમગ્ર વાતાવરણ રમતમય બની ગયું હતું.
યુવા પ્રીમિયમ લીગ YPL-2025 Ankleshwar મુકામે આયોજન કરવામાં આવ્યું છે. એ અંતર્ગત યુવા ફોરમના કાર્યક્રમ છોકરાઓ તથા લેડીસો માટે બોક્સ ક્રિકેટનું આયોજન આજરોજ કરવામાં આવ્યું છે. સમગ્ર ઇવેન્ટ યુવા ફોરમ વિભાગ, યુવા ફોરમના અંકલેશ્વર વિભાગના પ્રતિનિધિ દ્વારા આ આયોજન સુંદર રીતે કરવામાં આવ્યું છે, જેમાં સમાજના દરેક સભ્યોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો છે અને બાળકોને ખૂબ પ્રોત્સાહન આપ્યો છે.